જ રાખવાની જરૂર હે.
હેલો, ગુડ મોર્નિંગ બધાને સવારના. ચલો આપણે જઈશું હવે બજારમાં ચકલા માટે પાણીના કુંડા લેવા માટે અને પિઝા બનાવવા માટેના સોસ ને એવું લેવા. જો અમારા શ્લોકભાઈ તૈયાર થઈ ગયા, જો ટોપી વોપી પહેરીને. એક આ છે ચિંટુ અમારે, આ જો નાયા વગર રખડે એમ નામ.
મારું ન દેખાડતા.
આ છે મોટી પીડી બજારમાં. આજ રવિવારનું કોઈ માણસ જ નથી દેખાતું તમને? જો ને, કોઈ જાતનું ટ્રાફિક જ નથી આજ. અને આ કાર્યક્રમ લાગે અહીંયા જગા બાપુ આશ્રમ આજ હવે કથા હે ને. ઓ મિત્ર, અમે આવી ગયા કુંડા લેવા માટે, પાણીના કુંડા. દાદા
કેટલા આવે?
કેટલા વાળા છે?
વીસ વીસ રૂપિયા.
ઓલા હોલ વાળા આવી નથી,
ના, ઓલો નહીં આવે. ઓલો નથી.
બગડે કાકા અહીંયા હેઠે જોઈએ, બગડે હેઠે.
હા, ઓય, હા હા હા, કૂતરું જીજી હે ને. હાલે દેખા, હાલે આય, હા, હાલે ઉતા.
હા, ત્રણ આપી દો,
તઈ
ભાંગશે ને?
ના રે ના,
હાલો હાલો.
ઘરે આવડી કરવાની વાયરની ગરગેડી અને પછી ત્રણ વાયર વેલ કરી દેવાના.
હા
બહરી વાયર વાયરની ગરગેડી કરી ત્રણ વાયર લટકાડી દેવાના, સમજ્યા ને?
હા હા. જો મિત્રો, કેટલા પારેવડા આવે છે આપણે અહીંયા. ઝાડવા છે એટલે બધા પારેવડા આવે છે. જો આ વડ છે, લીમડો છે, પછી કણજી છે. આપણે અહીંયા લીમડા વધારે થાય, ખારો પાટ છે ને એટલા માટે. હા, આપણે મિત્રો ચકલા માટેના કુંડા તૈયાર કરી રહ્યા છીએ. હમણાં થોડી વારમાં બાંધી દઈશું આપણે ઝાડવા સાથે.
કાને?
એ પકડ.
છે હમ હમ મંડી પડ્યો ત્યાં. પલ્લે પલ્લે ચીપટી લઈ લે, ચીપટી લઈ લે, લઈ લે ચીપટી. એ એ એ નાક પકડ્યું. એ એ એ એ એ.
બસ આવડી ગયું. વાગી ગયું, વાગી.
બહુ ઊંચું નહીં થઈ જાય ને? આમ તો આવી જાય નીચની.
બીજામાં
લાવી લો, એટલું જ હાલશે, નહીં હાલે?
આ પક્ષીઓ માટે એક સેવાનું કાર્ય છે.
લેતા પાણી. હા, પાણી નાખી દેવી. બાંધી દીધું છે આપણે કુંડું.
પાણી તો નાખો કુંડામાં.
લાવે છે પણ રે ને. ઓહો, પિંક ડોલે એવડી મોટી લઈને.
જો એક કુંડું ફોડ નાખ્યું હે જૂનું.
એ જૂનું વાંધો નહીં, નવું ન ફોડે જોઈએ.
વિડીયો
બજારમાં લેવા જવું પડશે પાછું.
વિડીયો ઉતારી
બસ હા, ભૂ નાખી દીધું. જો એ જો
અરે શ્લોક, કુંડું ફોડ.
જો મિત્રો, આપણે પાણી ભરી દીધું છે કુંડામાં.
હાલો. આ એક કુંડું તો આમાં શ્લોકે ફોડ નાખ્યું. કર ઘા. જોજે હો, પપ્પા વિડીયો ઉતારે પછી ઘા કરજે. કર ઘા.
એટલે હાલો મિત્રો, એક કુંડું બાંધી દીધું છે, આપણે બીજું બાંધવા જવાનું. જો આ ખિસકોલીઓ રખડે છે ને, જો આપણે અહીંયા બાંધવાનું છે. ક્યાંક ક્યાં બાંધશે? અહીંયા નહીં, જો
જાંબુડા બંધ.
જાંબુડા બાંધી દઈએ.
કે આ જાંબુડા બાંધશે અહીંયા દારૂ.
આવી.
જો મિત્રો, જાંબુડામાં ફાલ આવી ગયો અમારે, દેખાય છે. તમારે આવી ગયો હોય ફાલ જાંબુડામાં તો કોમેન્ટ કરી દેજો મિત્રો. જો કેટલો ફાલ આવ્યો છે. જાંબુડા પણ આવશે હવે ટૂંક સમયમાં. એટલે બાંધી દે. પહોંચી રહી
ના,
નહીં પહોંચાય?
ઉઠી લેતો.
લાય હું બાંધી દઉં કે હું નહીં પહોંચે, ઉપર ચડવું પડશે પાણીથી.
ઉપર ચડી જતો પારી માથે, અહીં ચડી જા.
કે કુંડું આગળ બાંધવાનું ઓફિસ બાજુ.
હાલો
હે, અહીંયા ચકલાનું ઓલા કાગડાને ખિસકોલીને બહુ આવે ને, અહીંયા કરણે બાંધવું પડશે આવી રીતે.
એ ડાવે બાબા,
અહીંયા નીચે બાંધ્યું જ નહીં ચાલે.
આવ નીચે નહીં પડે, કૂતરા પોકા એવું થઈશ.
હમ બીજું દારૂ પણ ઉપર અહીંયા કુંડું ત્રાસું રહે તો અહીંયા બાંધવું પડે એટલે આ ડારે
હમ ઊંઘી નહીં જાય.
ન ભાંગે. સિંગલ વાળું રાખ્યું તેથી. બસ બસ, ઘણી આટી ચડાવી દીધી. નીચે રાખીને છે બસ. જો આ છે અમારા સિંહ, બધાય કેવા બેઠા છે તડકાના છાયા ગોતીને બેઠા છે અત્યારમાં. બધા સિંહ કહેવાય, સિંહ. રાતે શિયાળ થઈ જાય, અત્યારે સિંહ હે. હાલ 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 હાલ, બસ બસ, રોવન ના હોય, હાલ આવતો રાય.
હા હા હા, જો ભાઈ ડબલું લઈને ઉપડ્યા. અમારા પિન્ટુ ભાઈ ડબલું લઈને જાય.
ચકલાને પાણી નામું હું.
હવે સાફ સફાઈ થઈ ગઈ.
શીખીને હાકી જાય જા.
હાલો, થઈ ગયું આપણે પાણીનું વ્યવસ્થા ચકલા માટે. મિત્રો, કરી દેજો તમે પણ કુંડા ફિટિંગ ચકલા માટે. તો મિત્રો, ચકલાના ચણ માટે આ છે એક વસ્તુ, એના માટેનું મિક્સ કરી નાખું તું ને બધું
થઈ ગઈ થઈ ગઈ.
હલાવી નાખજે.
હા.
આમ તો હાલ છે નહીં. ચોખાના બાજરા બાજરાના દાણા અમાર પિન્ટુ ભાઈ કરે છે કામ. આ જો આ મિત્રો, આ ચકલા દાણા ખાય એમ નીચે નીચે પડતા જાય, એમ જેમ દાણા ખાય એમ નીચે પડે. આ બાજુ છે ચાર ચાર બાજુ ઓલું છે, ચકલાને ખાય એવું. અહીંયા બેસવાનું. થોડાક દાણા બહાર કાઢી નાખો એટલે આવી જાય ચકલા. ચકલા ખાય બસ. ચાલ, શું કરસ તું?
બસ.
બસ. જો મિત્ર, આ છે ચકલી ઘર. આ મારા ભાઈબંધ જોડે બનાવરાવીને લાવ્યો હતો હું, લગાડેલું છે. બે વર્ષ થયા, બે વર્ષથી ચકલી માળો મૂકે છે અંદર. તમે જોઈ શકો, દેખાડી દો, અંદર માળો છે, અંદર જોઈ લો બધા.
એક આ બાજુ બારી છે, એક પાછળ છે, એક આ બાજુ સાઈડમાં છે. જોઈ લો. સારું, ચાલો હાલો મિત્રો, આજનો vlog અહીંયા જ પૂરો કરશી. હવે આપણા ચકલા માટેના કુંડા ફિટ કરી વાર્યા છે, ભરી પણ વાર્યા છે. જો હવે ચકલાનો અવાજ સંભળાય છે તમને?
રો નોઈઝ કેન્સલેશન બંધ કરીને સંભળાવું.
સાંભળો હવે ચકલાનો અવાજ સંભળાતો હોય તો. આમાં ચકલા બેઠા નક્કરા છે.